ગુરુનો વનવાસ બાર વર્ષ પછી સમાપ્ત થશે, વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓ. ગુરુનો વનવાસ બાર વર્ષ પછી સમાપ્ત થશે, વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓ. મિત્રો, હું તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનની ઊંડી કસોટી થઈ રહી છે. ઘણા લોકો, ખાસ કરીને સંવેદનશીલ આત્માઓ, પોતાને એવી પરિસ્થિતિમાં જોયા છે જ્યાં તેમણે સંપૂર્ણ નિષ્ઠા, સંપૂર્ણ પ્રામાણિકતા અને સંપૂર્ણ શક્તિ સાથે પ્રયત્ન કર્યો છે, પરંતુ પરિણામો અપેક્ષાઓથી ઘણા દૂર રહ્યા છે. એવું લાગ્યું કે દરેક જગ્યાએ ધુમ્મસ છવાઈ ગયું છે, જાણે કે તેમની સામે જ ગંતવ્ય દેખાતું નથી. દરરોજ સવારે જાગતા જ એક આંતરિક સંઘર્ષ શરૂ થયો, શું હું સાચી દિશામાં જઈ રહ્યો છું? શું મારા કાર્યો નિરર્થક જઈ રહ્યા છે? અને જ્યારે જવાબ ન મળ્યો ત્યારે મન ધીમે ધીમે થાકી ગયું. મિત્રો, આ તે સમય હતો જ્યારે બ્રહ્માંડ તમને રોકવા અને તમારામાં ઊંડાણપૂર્વક જોવાની તક આપતો હતો, કારણ કે ક્યારેક જ્યારે બધું સ્થિર થઈ જાય છે ત્યારે આંતરિક વિકાસ સૌથી વધુ થાય છે. મિત્રો, આ વિરામ અવરોધ નહીં પણ પુનર્નિર્માણ પ્રક્રિયા હતી. તમે જે પીડા, મૂંઝવણ અને અપમાનનો સામનો કર્યો તે તમને તોડી શક્યા નહીં, પરંતુ તમારી ઉર્જાને શુદ્ધ કરવા માટે આવ્યા હતા. હવે તે સમય સમાપ્ત થઈ રહ્યો છે. ધુમ્મસ દૂર થવા લાગ્યું છે. જે ઉર્જા પહેલા દિશા શોધતી હતી તે જ ઉર્જા હવે સ્પષ્ટતામાં પરિવર્તિત થઈ રહી છે. મિત્રો, આ તમારો પુનર્જન્મ છે. તમારી જૂની મર્યાદાઓથી આગળ વધો અને પોતાને એક નવા સ્વરૂપમાં જુઓ. મિત્રો, યાદ રાખો, બધો અંધકાર ફક્ત પ્રકાશના જન્મ પહેલા જ આવે છે. તમારી અંદરનો સૂર્ય ફરીથી ઉગવાનો છે, કારણ કે દેવગુરુ ગુરુ બાર વર્ષ પછી પોતાનો વનવાસ સમાપ્ત કરવાના છે. હા મિત્રો, આજે આપણે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના સમયગાળાનું વિશ્લેષણ કરીશું. મિત્રો, આ આગાહી ચાલીસથી ઓગણપચાસ દિવસના તે સુવર્ણ સમયગાળા વિશે છે, જે લગભગ બારથી તેર વર્ષ પછી તમારા જીવનમાં આવ્યો છે અને જે તમારી મહેનતને તે ભાગ્ય આપશે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, તમારા સીટ બેલ્ટ બાંધો, કારણ કે આપણે એક જ્યોતિષીય યાત્રા પર નીકળવાના છીએ જે બતાવશે કે ગ્રહોના સ્વામી ગુરુ તમારા જીવનની દિશા અને સ્થિતિ કેવી રીતે બદલવા આવી રહ્યા છે. મિત્રો, આ સમગ્ર કુંડળીનો પાયો સૌથી મોટી, સૌથી શક્તિશાળી અને સૌથી શુભ ઘટના દેવગુરુ ગુરુનું ગોચર છે. ચાલો આને થોડી વધુ વિગતવાર સમજીએ અને તે તમારા માટે આટલું ખાસ કેમ છે.
ગુરુ ફક્ત એક ગ્રહ નથી, તેને દેવતાઓનો ગુરુ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં તે જ્ઞાન, શાણપણ, સંપત્તિ, નસીબ, બાળકો અને ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. આપણા સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ પૃથ્વી કરતા અઢી ગણું ગુરુત્વાકર્ષણ બળ ધરાવે છે. જ્યારે પણ તે પોતાનો માર્ગ બદલે છે, ત્યારે તે દરેક વ્યક્તિના જીવન પર ઊંડી અસર કરે છે. મિત્રો, ગુરુ ભગવાનના આશીર્વાદનું પ્રતીક છે. કોઈપણ ઘર જેના પર તે નજર નાખે છે તે પવિત્ર અને શુભ બની જાય છે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યે આજ ગુરુ મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં કર્ક રાશિ ગુરુની ઉચ્ચ રાશિ છે. ઉચ્ચ થવાનો અર્થ એ છે કે તેની ટોચ પર શક્તિ હોવી, તેની સૌથી શક્તિશાળી અને સકારાત્મક સ્થિતિમાં હોવું. જેમ રાજા જ્યારે તેના સિંહાસન પર બેસે છે ત્યારે તે સૌથી શક્તિશાળી હોય છે, તેવી જ રીતે ગુરુ કર્ક રાશિમાં આવ્યા પછી તેના શુભ પરિણામો વરસાવવા માટે તૈયાર થાય છે. તેથી વૃશ્ચિક રાશિના લોકો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયથી જય ગુરુ બૃહસ્પતિનો જાપ કરો અને વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને શેર કરો, જેથી તમારે અંત સુધી વિડીયોમાં રહેવું જોઈએ. નંબર એક, વૃશ્ચિક રાશિ માટે ગુરુનું પહેલું વરદાન. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિ માટે આ ઉચ્ચ ગુરુ તમારા નવમા ભાવ, ભાગ્યના ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. કલ્પના કરો, સૌથી શુભ ગ્રહ તેની સૌથી શક્તિશાળી સ્થિતિમાં તમારા ભાગ્યના ભાવને પ્રકાશિત કરવા માટે આવ્યો છે. નવમું ભાવ ફક્ત ભાગ્યનું ભાવ જ નહીં, પણ તમારા પિતા, તમારા ગુરુ, ધર્મ, ઉચ્ચ શિક્ષણ અને લાંબી મુસાફરીનું પણ ઘર છે. તેથી તમને આ બધા ક્ષેત્રોમાં અભૂતપૂર્વ સફળતા મળવાની શક્યતા છે. આ ગોચરનું બીજું એક ખાસ લક્ષણ ગુરુની દિવ્ય ગતિ છે. આનો અર્થ એ છે કે ગુરુ હાલમાં તેની સામાન્ય ગતિ કરતાં ઘણી ઝડપથી આગળ વધી રહ્યો છે, જેનો સીધો અર્થ એ છે કે જે પણ સકારાત્મક પરિણામો આવવાના છે તે તમને રાહ જોતા રાખશે નહીં. તે તમારા જીવનમાં ખૂબ જ ઝડપથી અને ખૂબ જ તીવ્રતા સાથે આવશે. આ એક ગોચર તમારા માટે ફક્ત એક જ નહીં પરંતુ અનેક શક્તિશાળી યોગોનું નિર્માણ કરી રહ્યું છે. મિત્રો, હંસ નામનો રાજયોગ, જે જ્ઞાન, આદર અને ઉચ્ચ પદ પ્રદાન કરે છે, તેમજ લક્ષ્મી યોગ અને મહાધનવાન યોગ પણ છે. તમારા માટે ગુરુ ધનનો સ્વામી છે.
જ્યારે સંપત્તિના સ્વામી ભાગ્યના ઘરમાં ઉચ્ચ થાય છે, ત્યારે તે સંપત્તિ માટે એક મહાયોગ બનાવે છે. એક ખૂબ જ શક્તિશાળી ત્રિકોણ રાજયોગ પણ રચાઈ રહ્યો છે. તમારા પાંચમા ભાવનો સ્વામી ગુરુ નવમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે, જે તમારા જીવનના દરેક પાસામાં સફળતાના દ્વાર ખોલશે. તો આ સમયગાળાનું મોટું ચિત્ર એ છે કે નસીબ હવે તમારી મુઠ્ઠીમાં છે. આ બારથી તેર વર્ષના ચક્રને પૂર્ણ કરીને ઉદય પામેલા ભાગ્યનો સમય છે. ચાલો હવે જીવનના દરેક પાસા પર આ મહાસંક્રમણની અસરનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીએ. નંબર બે, ગુરુનો બીજો આશીર્વાદ. મિત્રો, ચાલો તમને જણાવીએ કે અઢાર ઓક્ટોબરે નવમા ભાવમાં ઉચ્ચ રહેલો ગુરુ તેની પાંચમી સૌથી પવિત્ર દૃષ્ટિ સીધી તમારા પહેલા ભાવ પર, એટલે કે તમારા લગ્ન પર નાખશે. મહિનાઓથી ચાલી રહેલી માનસિક અશાંતિ, શું કરવું અને ક્યાં જવું તે અંગેની મૂંઝવણ હવે સમાપ્ત થઈ જશે. અઢાર ઓક્ટોબર પછી તમને એવું લાગશે કે જાણે તમારા મન પરથી ભારે બોજ હટી ગયો હોય. તમને જબરદસ્ત માનસિક સ્પષ્ટતા મળશે. તમે હતાશા અને ચિંતાથી મુક્ત થશો અને તમે યોગ્ય નિર્ણયો લઈ શકશો. ગુરુ ગ્રહનો પ્રભાવ તમારા વ્યક્તિત્વમાં ચુંબકીય આકર્ષણ પેદા કરશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. લોકો તમારી સલાહ લેશે અને તમારા શબ્દોને મહત્વ આપશે. તમારી વાણી એટલી શાણપણ અને મધુરતાથી ભરેલી હશે કે જે લોકો તમને પહેલા ટાળતા હતા તેઓ પણ હવે તમારી સાથે જોડાવા માંગશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠા વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય અમૃત જેવો છે. ગુરુનો જીવંત પ્રભાવ તમારા શરીર પર રક્ષણાત્મક કવચ તરીકે કામ કરશે. તમને જૂની બીમારીઓથી રાહત મળશે. ખાસ કરીને જો તમને ગળા કે પેટ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમે તમારી અંદર એક નવી ઉર્જા અને જોમ અનુભવશો. સત્યાવીસ ઓક્ટોબર પછી જ્યારે તમારી રાશિનો સ્વામી મંગળ પણ તમારા પહેલા ઘરમાં પ્રવેશ કરશે, ત્યારે આ ઉર્જા બમણી થઈ જશે, જે તમારી શારીરિક જોમ અને દૃઢ નિશ્ચયને તેના શિખર પર પહોંચાડશે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિનો ત્રીજો આશીર્વાદ. મિત્રો, ચાલો હવે તે ક્ષેત્રની ચર્ચા કરીએ જેની તમે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, સંપત્તિ અને નાણાકીય સ્થિતિ. વૃશ્ચિક રાશિ માટે ગુરુ કોઈ સામાન્ય ગ્રહ નથી. તે તમારો ધનેશ, ધનનો સ્વામી છે. આનો અર્થ એ છે કે તમારા બીજા ભાવનો સ્વામી, સંપત્તિ, બેંક બેલેન્સ, પરિવાર અને વાણીનો ભાવ હવે તમારા ભાગ્યમાં ચઢી ગયો છે અને ઉચ્ચ સ્થાન પર પહોંચી ગયો છે. આને મહાધનવન યોગ તરીકે ઓળખવામાં આવે છે.
એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી કે આ સમયગાળા દરમિયાન તમારા પર સંપત્તિનો વરસાદ થઈ શકે છે. તમારા વિચારો સંપૂર્ણપણે પૈસા કમાવવાની તકો પર કેન્દ્રિત રહેશે અને આ તકો દરેક જગ્યાએથી આવશે. જૂના રોકાણ, લોટરી અથવા પૂર્વજોની મિલકત જેવા અચાનક નાણાકીય લાભ તમને નોંધપાત્ર લાભ લાવી શકે છે. તમારી આવકમાં ચોક્કસ અને નોંધપાત્ર વધારો થશે. ક્યાંક અટવાયેલા અથવા રોકાયેલા પૈસા પાછા મળવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, તમે તમારી બચતને મજબૂત બનાવી શકશો અને નવા રોકાણોની યોજના બનાવી શકશો. શેરબજાર જેવા સટ્ટાકીય ક્ષેત્રોમાંથી પણ નફો થવાની પ્રબળ શક્યતા છે. ગુરુ ગ્રહની આ સ્થિતિ તમારા પારિવારિક જીવનમાં મધુરતા લાવશે, જૂના પારિવારિક ઝઘડાઓનો અંત લાવશે. ઘરમાં શુભ કે શુભ કાર્યક્રમો યોજાઈ શકે છે. તમારી વાણી એટલી શક્તિશાળી બનશે કે તમે ફક્ત વાત કરીને જ સૌથી મુશ્કેલ કાર્યોનો ઉકેલ લાવી શકો છો. સંબંધોનું ક્ષિતિજ પણ તમારા માટે ગુલાબી બનવાનું છે. નંબર ચાર, ગુરુનો ચોથો આશીર્વાદ. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ગુરુ તમારા પાંચમા ભાવ, પ્રેમ સંબંધો, સર્જનાત્મકતા અને બાળકોના પાંચમા ભાવનો પણ અધિપતિ છે. ભાગ્યના ભાવમાં બેઠો ગુરુ પોતાના નવમા દ્રષ્ટિકોણ, જેને ભાગ્યવર્ધક દ્રષ્ટિ તરીકે ઓળખવામાં આવે છે, દ્વારા સીધા પોતાના ઘર, પાંચમા ભાવ તરફ જોઈ રહ્યો છે. જ્યારે કોઈ ગ્રહ પોતાના ઘર તરફ જુએ છે, ત્યારે તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. જે લોકો અપ્રેણિત છે, તેમના માટે પ્રેમ લગ્નની પ્રબળ શક્યતાઓ છે. તમને એવો જીવનસાથી મળી શકે છે જે ખૂબ જ જ્ઞાની અને સમજદાર હોય. જેમના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેઓ કાં તો તેને ઉકેલી લેશે અથવા તમને આગળ વધવાની શક્તિ મળશે. આ સમયગાળો બાળકો પેદા કરવા માટે આશીર્વાદથી ઓછો નથી. બાળકો પેદા કરવાની યોજના બનાવી રહેલા યુગલોને ચોક્કસ સારા સમાચાર મળશે. જેમના પહેલાથી જ બાળકો છે તેઓ આજ્ઞાકારી રહેશે. તેમનું શિક્ષણ પ્રગતિ કરશે અને તેમની સિદ્ધિઓ તમને ગર્વ અનુભવશે. તમારું લગ્નજીવન મધુર રહેશે. પરસ્પર સમજણમાં વધારો થશે અને તમારા જીવનસાથી સાથે આધ્યાત્મિક જોડાણ થશે. તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધોમાં પણ સુધારો થશે. નંબર પાંચ, ગુરુનો પાંચમો આશીર્વાદ. મિત્રો, હવે હું ખાસ કરીને તે વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ વિશે વાત કરવા માંગુ છું જેઓ તેમના પરિવારનું કેન્દ્ર છે. મિત્રો, આ ગોચર શું ખાસ લાવે છે?
તમારા માટે સૌથી મોટા સારા સમાચાર એ છે કે ગુરુ તમારા બીજા ઘર, પરિવારના ઘરનો અધિપતિ છે. ભાગ્યના ઘરમાં તેની શક્તિ સીધા તમારા ઘરમાં શાંતિ અને ખુશી વધારશે. ઘરનું વાતાવરણ ખૂબ જ સકારાત્મક, ધાર્મિક અને આનંદકારક બનશે. પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા કોઈપણ મતભેદનો અંત આવશે અને પરસ્પર પ્રેમ વધશે. નંબર છ, ગુરુનો છઠ્ઠો આશીર્વાદ. મિત્રો, તમારા પહેલા ઘર પર ગુરુનું દ્રષ્ટિકોણ એટલે કે તમારા કાર્ય, તમારી સલાહ અને તમારી હાજરીને હવે પરિવારમાં નવી ઓળખ અને આદર મળશે. મિત્રો, જે લોકો તમારી વાતનો અનાદર કરતા હતા તેઓ હવે તમારી શાણપણ અને સલાહથી ખાતરી પામશે. તમે ફક્ત સ્ત્રી જ નહીં, પણ ઘરના ગુરુ પણ બનશો. આ તમારા બાળકો માટે એક અદ્ભુત સમય છે. તેઓ તેમના શૈક્ષણિક વર્તનમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશે. તમને તેમના તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેમ કે પરીક્ષામાં સારો સ્કોર મેળવવો અથવા સ્પર્ધા જીતવી. જો તમારા બાળકો લગ્નયોગ્ય છે, તો તેમના માટે સારો પ્રસ્તાવ આવી શકે છે. મિત્રો, આ ગોચર તમને નવી ઉર્જાથી ભરપૂર કરશે. તમે કોઈ નવું કૌશલ્ય શીખી શકો છો અથવા કોઈ જૂનો શોખ ફરી શરૂ કરી શકો છો. ગુરુ ગ્રહ ધનનો સ્વામી હોવાથી તમારા પતિની આવકમાં વધારો થશે, જેની સીધી અસર ઘરની સમૃદ્ધિ પર પડશે. મિત્રો, તમે નવી કાર અથવા ઘર માટે કોઈ કિંમતી વસ્તુ ખરીદવાની યોજના બનાવી શકો છો. ટૂંકમાં, આ સમય તમારા આત્મસન્માન, કૌટુંબિક સુખ અને વ્યક્તિગત ખુશીને શિખર પર પહોંચાડશે. મિત્રો, આ આખું ગોચર તમારા ભાગ્ય ગૃહ પર કેન્દ્રિત છે. આ ક્ષેત્ર તમારો સૌથી મજબૂત સ્તંભ બનશે. ભાગ્ય, જ્ઞાન અને ધર્મનો કારક ગુરુ તમારા ભાગ્ય ગૃહમાં તેના સૌથી શક્તિશાળી સ્થાને મૂકવામાં આવ્યો છે. આને બારથી તેર વર્ષ પછી બનતું ભાગ્ય માનવામાં આવે છે. તમને લાગશે કે દરેક પગલે નસીબ તમારી સાથે છે. વર્ષોથી અટકેલા કાર્યો ખૂબ પ્રયત્નો વિના પોતાની મેળે પૂર્ણ થવા લાગશે. લાંબા અંતરની મુસાફરી, ખાસ કરીને વિદેશ યાત્રાની મજબૂત શક્યતાઓ છે. જો તમારા વિઝા, પાસપોર્ટ અથવા વિદેશ સંબંધિત અન્ય કોઈ કામ અટકી ગયું હોય, તો તે ગતિ પકડશે અને આ અડતાલીસ દિવસમાં પૂર્ણ થશે. ધાર્મિક યાત્રા અથવા તીર્થયાત્રા માટે પણ સારી તકો છે. નંબર સાત, ગુરુ ગુરુનું વરદાન. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ વિદ્યાર્થીઓ માટે એક અસાધારણ સમય છે, કારણ કે દેવગુરુ ગુરુનો વનવાસ સમાપ્ત થાય છે.
ઉચ્ચ શિક્ષણ, પીએચડી, સંશોધન અથવા કોઈપણ મોટી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા ચોક્કસપણે મળશે. જો તમે તમારો અભ્યાસ અધવચ્ચે છોડી દીધો હોય, તો આ તેમને ફરી શરૂ કરવાની સુવર્ણ તક છે. તો મારા વૃશ્ચિક મિત્રો, ચાલો આ સમગ્ર ચર્ચાનો સારાંશ આપીએ. અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો આ સમયગાળો તમારા માટે સુવર્ણ સમયગાળો છે. આ એક ચમત્કાર અથવા વરદાન છે જેની તમે કદાચ રાહ જોઈ રહ્યા છો. તમારો આત્મવિશ્વાસ વધશે, તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે, તમારી સંપત્તિમાં ભારે વધારો થશે અને તમને કારકિર્દીમાં પ્રમોશન મળશે. સંબંધો મધુર બનશે, તમે બાળકોના આશીર્વાદનો આનંદ માણશો અને દરેક પગલે નસીબ તમારી સાથે રહેશે. આ સમયગાળા દરમિયાન મહત્વપૂર્ણ તારીખોમાં અઢાર ઓક્ટોબરનો સમાવેશ થાય છે, જ્યારે આ સુવર્ણ સમયગાળો શરૂ થાય છે, અને સત્યાવીસ ઓક્ટોબરનો સમાવેશ થાય છે, જ્યારે તમારી રાશિનો સ્વામી મંગળ તમારી ઉર્જાને તેના શિખર પર લાવશે. એ પણ ધ્યાનમાં રાખવું મહત્વપૂર્ણ છે કે જો ગુરુ તમારા જન્મકુંડળીમાં ખૂબ જ નબળી સ્થિતિમાં હોય, તો તમે આ શુભ પરિણામોનો સંપૂર્ણ અનુભવ કરી શકતા નથી. આવા વ્યક્તિઓએ ચોક્કસપણે પગલાં લેવા જોઈએ. આ સમયગાળા દરમિયાન સૌથી મહત્વપૂર્ણ સાવચેતી એ છે કે સફળતાના નશામાં તમે તમારા ધર્મ, તમારી સંસ્કૃતિ અને તમારા પિતાનો આદર કરવાનું ભૂલશો નહીં. દીવાઓને અંધારા ન થવા દો. આ તમારી સૌથી મોટી સાવચેતી છે. જો કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, તેને વધારવા અને તમને સો ટકા લાભ મળે તેની ખાતરી કરવા માટે તમે કેટલાક ખૂબ જ સરળ અને શક્તિશાળી ઉપાયો કરી શકો છો. પ્રથમ, ગુરુના પ્રમુખ દેવતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. તેથી દરરોજ અથવા ઓછામાં ઓછા દર ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અથવા સાંભળો. આ ઉપાય તમારા નસીબને સક્રિય કરવા માટે એક રામબાણ ઉપાય છે. બીજું, શાણપણ અને સમજદારી વધારવા માટે હળદર અથવા રુદ્રાક્ષની માળાથી સ્નાન કર્યા પછી દરરોજ સવારે એકસો આઠ વખત ગુરુના બીજ મંત્ર ઓમ ગુ ગુરુવે નમઃ નો જાપ કરો. જો આ મુશ્કેલ લાગે છે, તો તમે સરળ મંત્ર ઓમ ગુ ગુરુવે નમઃનો પણ જાપ કરી શકો છો. ગુરુ ગ્રહના આશીર્વાદ મેળવવાનો ત્રીજો સૌથી સરળ રસ્તો છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને કોઈ માર્ગદર્શન મળ્યું હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા બધા વૃશ્ચિક મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.